જય ખોડિયાર વિદ્યાર્થી મિત્રો. ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે પ્રમેય 10.1ની ખૂબ જ સરળ પદ્ધતિથી આકૃતિ ઉપરથી આ પ્રમેય કઈ રીતે યાદ રાખવો એ આખો વિડીયો જોશો બેટા તો સરળતાથી પ્રમેય આવડી જશે. આ પ્રમેય ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં છેલ્લા 2 વર્ષથી પૂછાય છે બેટા, તો વિડીયો અંત સુધી જોજો. સૌ પ્રથમ બેટા આપણે પ્રતિજ્ઞા ઉપરથી જાણીએ તો જો બેટા આપણને આપ્યું કે ભાઈ સાબિત કરો કે વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક, આ જે સ્પર્શક દોરો એ સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યા, એક સ્પર્શક અને એક ત્રિજ્યા એ લંબ હોય છે. પહેલા બેટા હું સરળ આકૃતિ સમજાવું બેટા, આ પ્રમેય શું કહેવા માંગે બેટા. તો સૌથી પહેલા તમે એક વર્તુળની પસંદગી કરશો બેટા અને બહારથી કોઈ સ્પર્શ બિંદુ આવો. હવે તમને ખબર બેટા, જ્યારે પણ કોઈ બહારની રેખા વર્તુળનો સ્પર્શ કરો બેટા તો એક અને માત્ર એક જ બિંદુમાં સ્પર્શ કરે એને બેટા સ્પર્શક કહેવાય. અને જ્યારે વર્તુળના કેન્દ્રથી વર્તુળ ઉપર જે લંબાયેલો રેખાખંડ હોય બેટા એને આપણે ત્રિજ્યા કહેવાય. તો આ જે ત્રિજ્યા અહીં બેટા હંમેશા લંબ એટલે કે ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચે જે બેટા ખૂણો બને લંબ હોય એટલે કે કાટખૂણો. અને આ જે પ્રમેય સાબિત કરશું એના આધારે 10.2 ના અને 10.1 ના ઘણા બધા લગભગ 80 થી 90% દાખલા બેટા આ પ્રમેયના આધીન છે બેટા. તો આ જ બેટા પ્રમેયની અંદર કોઈ વર્તુળ દોરીએ બેટા અને સ્પર્શક દ્વારા એ જે લંબ દોરીએ બેટા તો 90 નો અથવા તો કાટકોણ બને બેટા, એટલે એને લંબ કહેવાય. ઓકે બેટા, હવે શરૂઆત કરીએ બેટા આપણે પ્રમેયની. તો આકૃતિ ઉપરથી શરૂઆત કરીશું બેટા આપણે. જો ચલો સૌથી પહેલા શરૂઆત કરીએ બેટા. આપણને તો પક્ષમાં લખ્યું કે XY એ O કેન્દ્રવાળા વર્તુળને P બિંદુએ સ્પર્શતો સ્પર્શક છે. એટલે આકૃતિ દોરીએ બેટા આપણે સૌથી પહેલા કે O કેન્દ્રવાળું વર્તુળ દોરવાનું, વર્તુળના કેન્દ્રના બાર રેખા XY જે સ્પર્શ કરશે બેટા તે જે બિંદુમાં સ્પર્શ કરશે ત્યાં P બિંદુનું નામ આપીશું. એટલે આકૃતિ પરથી દોરીએ બેટા આપણે સૌથી પહેલા તો એક વર્તુળ દોરીએ બેટા આપણે. ચલો એક વર્તુળ દોરીએ બેટા. આ વર્તુળ દોર્યા બાદ તમે જે વર્તુળ દોર્યું બેટા એ વર્તુળનું કેન્દ્રનું નામ ધારો કે બેટા ચલો આપણો ઓ આપ્યા, એ કેન્દ્ર લઈએ બેટા ઓ. હવે જો આપણે શું કહેવાય, XY એ ઓ કેન્દ્ર વર્તુળને પી બિંદુએ સ્પર્શે. હવે બેટા જે તમે ઓ કેન્દ્ર વાળું વર્તુળ દોર્યું એ વર્તુળના બહારની રેખા XY પી બિંદુમાં સ્પર્શ, જ્યારે રેખા એક અને માત્ર એક જ બિંદુમાં સ્પર્શ કરો તો જ સ્પર્શક બને બેટા. તો આપણે એક રેખા દોરીએ બેટા અને દ્વારા આપણે સ્પર્શક દોરીએ.
તો રેખાની પહેલા દોરી, આકૃતિ દોરી એટલે તમને વધારે ખ્યાલ આવશે બેટા. તો બહારના બિંદુમાંથી કોઈ રેખા દોરીએ બેટા, અને આ રેખા વર્તુળને બેટા એક અને માત્ર એક જ, જો બેટા, એક અને માત્ર એક જ બિંદુમાં સ્પર્શ કરશે બેટા. એટલે આકૃતિમાં આગળ નામ નિર્દેશન કરીએ બેટા, લખવાનું ભાઈ ઓ કેન્દ્ર વાળું વર્તુળ. જરૂરી નહીં બેટા કે પક્ષ જેલ મેં રીતે એ જ લખાય, તમે અનુકૂળ શબ્દમાં થોડા ફેરફાર કરી પણ આકૃતિના આધાર લખી શકો ભાઈ કે ઓ કેન્દ્ર વર્તુળ, રેખા તમારી દોરો બેટા એક્સ અને વાય, આ રેખા એક્સ વાય જે કીધું બેટા કે ઓ કેન્દ્ર વર્તુળને પી બિંદુએ સ્પર્શતો સ્પર્શક, એટલે આજે પી બિંદુએ દોર્યો બેટા, આ તમારો સ્પર્શક, આ સ્પર્શ કર્યો. એટલે આકૃતિ બેટા આવું કહેવા માંગો કે એક્સ વાય એ, આ રેખા એક્સ વાય એ ઓ કેન્દ્ર વાળા વર્તુળના પી બિંદુએ સ્પર્શતો સ્પર્શક છે. ખાસ ધ્યાન રાખજો બેટા, બહારની રેખા વર્તુળના એક અને માત્ર એક જ બિંદુમાં સ્પર્શ કરે તો એને સ્પર્શક કહેવાય. એટલે આ પ્રતિજ્ઞા પક્ષમાં આપેલું છે બેટા, જે આપણે પાછળ સાબિતીમાં જરૂર પડશે. આ સ્પર્શક એટલે રેખાના એક અને માત્ર એક જ બિંદુમાં સ્પર્શ કરો, આ તમારો પક્ષ થયો બેટા. હવે આકૃતિને આગળ વધારીએ કે લંબ હોય એટલે તમે જે ત્રિજ્યા દોરશો બેટા, આ ઓ થી પી, ખાસ ધ્યાન રાખજો બેટા, ત્રિજ્યા એટલે જે રેખાખંડના બે અંત્ય બિંદુમાંથી પ્રથમ અંત્ય બિંદુ વર્તુળનું કેન્દ્ર હોય અને બીજું વર્તુળની ઉપર હોય એને ત્રિજ્યા કહેવાય. તો એક રેખાખંડ દોરીશું બેટા આપણે, અને રેખાખંડ દ્વારા તમે જોશો બેટા જે આકૃતિ બનશે બેટા એ ઓ કેન્દ્રમાંથી રેખાખંડ દોર્યું બેટા, અને આ બિંદુમાં સ્પર્શ, આ તમારો લંબ હશે બેટા. એટલે તમે લંબ દોર્યું એટલે આકૃતિ બની બેટા. પહેલા ઓ કેન્દ્ર વાળું વર્તુળ દોર્યું, બહારની રેખા એક્સ વાય વર્તુળનો પી બિંદુમાં સ્પર્શ કરો અને ઓપી લંબ એક્સ વાય, એટલે બેટા આ ઓપી લંબ હશે બેટા, એટલે કાટખૂણો છે એટલે એક્સ વાય. આ તમારો સાબિત કરવાનું. હવે બેટા સાબિતીની શરૂઆત કરીએ તો એક્સ વાય પર પી સિવાયનું, આ શબ્દ બેટા આપ્યો તમને પી સિવાય, એટલે આ રેખા એક્સ વાય દોરી એના ઉપર પી સિવાય ગમે તે કોઈ જગ્યાએ બેટા લખ્યું જુઓ, પી સિવાય બિંદુ ક્યુ લો તથા ઓક્યુ દોરો. એટલે હવે જે ક્યુ ની પસંદગી આવી બેટા એ તમે રેખા એક્સ વાય ઉપર ડાબી જમણી ગમે તે બાજુ લઈ શકો, પણ ખાસ ધ્યાન રાખવાનું પી ની જગ્યાએ ના મુકાય, પી સિવાય ગમે તો. ચલો ધારો કે બેટા હું આટલો ક્યુ બિંદુની પસંદગી કરું, એ આ ક્યુ બિંદુ અને હું તૂટક રેખા દોરું, તમને ખ્યાલ આવે બેટા કે ચલો ક્યુ બિંદુ દોર્યું બેટા આટલો. જો બેટા હવે આ ક્યુ બિંદુ દોર્યું અને કૌંસમાં તમે આવું પણ લખી શકો બેટા કે P not equal to Q. આ અર્થ એવો થાય બેટા કે પી અને ક્યુ સરખા નથી, એટલે તમે ક્યુ ની પસંદગી ગમે તે રેખા એક્સ પર તમે ગમે તે કરશો બેટા, પણ ખાસ ધ્યાન રાખવાનું જ્યાં તમારો સ્પર્શક બને ત્યાં ક્યુ ન મુકાય નહીં. એટલે આટલું પૂરું બેટા. હવે જુઓ, બિંદુ ક્યુ વર્તુળના બહારના ભાગમાં જ હોય, આ બંને વાક્ય બેટા સમજાવો એક સાથે તો જો, કારણ કે જો વર્તુળના અંદરના ભાગમાં અથવા વર્તુળ પર હોય તો એક્સ વાય વર્તુળની છેદિકા બને, સ્પર્શક નહીં, પરંતુ એક્સ વાય આ વર્તુળનો સ્પર્શક. આ બંને વાક્યનો ભાવાર્થ સમજીએ બેટા, તો એવું કહેવા માંગો કે તમે જે ક્યુ ની પસંદગી કરી બેટા એ તો એક્સ વાય ઉપર જ છે, પણ તમે જો બેટા આ જે ક્યુ બિંદુ પસંદ કર્યું એ વર્તુળના અંદરના ભાગમાં, નીચે સમજાવો બેટા, હું વર્તુળ દોરું બેટા અને ધારો કે આ એક્સ વાય નો તમે એક્સ વાય દોરી બેટા, આ રેખા એક્સ વાય અને બિંદુ ક્યુ ના હું અંદર લઈ જાઉં તો તમે આકૃતિ જોશો બેટા, જ્યારે પણ ક્યુ ના તમે વર્તુળના અંદરના ભાગમાં લઈ જાઓ તો રેખા એક્સ વાય એ એક નહીં બે બિંદુમાં સ્પર્શ કરો, અને જ્યારે પણ રેખા વર્તુળનો બે બિંદુમાં સ્પર્શ કરો તો એને વર્તુળનો સ્પર્શક ના કહેવાય, વર્તુળની છેદિકા. પણ આપણને જો બેટા પક્ષમાં કીધું હતું કે જે આ રેખા એક્સ વાય ખરી એ વર્તુળનો સ્પર્શક, એટલે આ ખાસ ધ્યાન રાખજો બેટા. આ બે વાક્ય જે લખે બેટા એમાં લખ્યું કે બિંદુ ક્યુ વર્તુળના બહારના ભાગમાં જ હોય. શા માટે બહારના ભાગમાં હોય? તમે આકૃતિ દોરીને સમજાવો બેટા કે જો તમે ધારણા એવી પસંદ કરો કે બિંદુ ક્યુ ના વર્તુળના અંદરના ભાગમાં, જેવું વર્તુળના ધારો કે પી લો બેટા, વર્તુળ ક્યુ, બિંદુ ક્યુ તમે વર્તુળના અંદરના ભાગમાં લઈ જશો બેટા તો જે રેખા એક્સ વાય તમારો સ્પર્શક હતો આ તમારી છેદિકા બને. હવે છેદિકા બને બેટા તો આપણી ધારણા ખોટી પડે, કારણ કે આપણે શું કીધું, રેખા એક્સ વાય એ વર્તુળનો શું હતું બેટા, સ્પર્શક. આગળ બેટા હવે જો OQ greater than OP, આ હકીકત એક્સ વાય પરના પી સિવાયના કોઈ પણ બિંદુ ક્યુ માટે સાચી છે. હવે જો બેટા આ જે બે વાક્ય ખરા ને, આવું કીધું, આથી ઓપી એ ઓ થી એક્સ વાય નું ઓછામાં ઓછું અંતર છે. તો જો બેટા અહીં તમે જે બિંદુ ક્યુ પસંદ કર્યું એ તમે બિંદુ ક્યુ પસંદ કર્યું બેટા, આપણને આકૃતિ પરથી ખ્યાલ આવે બેટા તો હંમેશા માટે ઓક્યુ મોટો હોય. તમે ઓક્યુ ને ગમે તે પસંદ કરો, તમે જો બેટા જેમ જેમ ઓક્યુ ને દૂર લઈ જઈએ આપણે તો જુઓ જેમ જેમ દૂર જાય એમ એમ આપણું અંતર વધતું જાય. આ ખાસ જોજો બેટા, તમે જે બિંદુ ક્યુ ના પસંદ કરશો બેટા એ તમે જેમ જેમ પી થી દૂર જશો એમ તમારું અંતર વધશે. એટલે હંમેશા તમે કોઈ વસ્તુની સામે ઊભા હોય તો અંતર તમારું ઓછામાં ઓછું હોય, જેમ જેમ દૂર જાઓ તો અંતર વધતું જાય. એટલે તમે જોયું બેટા કે ઓ થી પી તમારું ઓછામાં ઓછું અંતર થાય અને ઓક્યુ આ સમાધાન બેટા એક્સ વાય ઉપર ગમે તો મૂકો. તમે જે બિંદુ ક્યુ ની કદાચ કોઈ વિદ્યાર્થી બેટા આ બાજુ બિંદુ ક્યુ નો પસંદ કરો તો પણ તમે જોશો બેટા કે આ ભાગ તમારો હતો ઓક્યુ એ હંમેશા મોટો જ હોય. એટલે લખ્યું બેટા તમે જો ઓક્યુ ગ્રેટર ધેન ઓપી, એટલે જે તમે આ પી વાળું બિંદુ પસંદ કર્યું રેખા એક્સ વાય ઉપર તમે ક્યુ ના કોઈ પણ જગ્યાએ મૂકશો તો હંમેશા માટે OQ તમારો મોટો જ થાય બેટા. જેમ જેમ તમે નજીક આવો, તમે જો બેટા, દેખાય છે કે જેમ જેમ તમે નજીક આવો અંતર ઓછું થાય. તમે હજુ કદાચ આકૃતિને બેટા આગળ લંબાવો, આ બિંદુને ક્યુને બેટા લઈ જાઓ, આટલે ક્યુ લાવો તો આકૃતિમાં અંતર વધતું જાય. એટલે ધ્યાન રાખજો બેટા, જ્યારે પણ તમે ક્યુ બિંદુ પસંદ કર્યું એ તમારું પી કરતા વધુ અંતર થાય અને સૌથી ઓછામાં ઓછું અંતર ઓપી થાય. એટલે લખ્યું બેટા, આથી આ OQ મોટો બેટા, તમે આકૃતિ ઉપરથી ખ્યાલ આવે બેટા, આ ભાગ નાનો, જીમ જીમ દૂર જઈએ એમ અંતર વધતું જાય. એટલે ઓ થી ક્યુ તમે જો બેટા, આ અંતર જીમ જીમ દૂર જશું બેટા અંતર વધતું જ જાય. પણ આ જે ખરું XY ઉપર ગમે ત્યાં તમે જે ક્યુ ની પસંદગી કરી, બિંદુ પી સિવાય ગમે તો ક્યુ મૂકશો તો હંમેશા માટે આકૃતિની અંદર ક્યુ મોટો જ લાગશે બેટા, OQ મોટો થશે બેટા. લખ્યું તો OQ greater than OP. આથી OP એ O થી XY નું ઓછામાં ઓછું અંતર, એ તો બેટા મેં તમને કીધું કે સૌથી આમ જેમ જેમ દૂર જાય એમ અંતર વધતું જાય તો સૌથી ઓછું અંતર બેટા આપણું OP નું થાય. O થી P તમારું સૌથી ઓછામાં ઓછું અંતર, ને ઓછામાં ઓછું અંતર હોય બેટા તો જો કાટખૂણો બને, લંબ થાય. એટલે તમે જો બેટા છેલ્લે લખ્યું બેટા આપણે તો આથી OP એ O થી XY નું ઓછામાં ઓછું અંતર, અને જ્યારે પણ ઓછામાં ઓછું અંતર થાય બેટા તો લંબ થાય. આથી OP એ XY ની લંબ છે. એટલે છેલ્લે લખવાનું બેટા કે OP લંબ XY. એટલે આ પ્રમેયની અંદર બેટા મુખ્ય શું યાદ રાખવાનું, તો આકૃતિ ઉપર સમજવો બેટા તો આ રીતે લખી શકો. પેલા ઓ કેન્દ્ર વર્તુળ દોર્યું, રેખા XY દોરી, બિંદુ પી એનો સ્પર્શક હતો. જ્યારે સાધ્યની અંદર આપણે લખ્યું કે OP, આ જે O થી P હતો બેટા એ લંબ હતો XY નો, એ આપણે સાધ્યમાં લખ્યું. પછી શરૂઆત કરી બેટા કે રેખા XY પર P સિવાય, P ને છોડીને કોઈ પણ જગ્યાએ બિંદુ Q ને પસંદ કરો અને OQ દોરો. ત્યારબાદ આપણે વિચાર્યું બેટા કે જો બિંદુ Q, તમે જે રેખા XY ઉપર બિંદુ Q મૂક્યું બેટા, એ જો વર્તુળના અંદરના ભાગમાં અથવા તો એક્ઝેક્ટ વર્તુળ ઉપર અંદર દોરો બેટા, તો જ્યારે પણ આવી ઘટના બનશે બેટા એટલે રેખા XY વર્તુળનો સ્પર્શક નહીં, વર્તુળની છેદિકા બને, અને છેદિકા બને તો આપણે જે ધારણા હતી બેટા તો બિંદુ P એ સ્પર્શક ના આપેલું જ છે સ્પર્શક, એ સ્પર્શક ના બને એટલે એ ધારણા ખોટી પડે, એટલે બિંદુ Q અંદર ના હોય. હવે બિંદુ Q બહાર હોય બેટા, તમે આકૃતિ પર ત્યાં જોવાનું કે સૌથી વધુ અંતર જેમ જેમ તમે દૂર જો બેટા એટલે OQ વધતો જાય, તમારું સૌથી નાનું અંતર O થી P થાય. આ તમારું સૌથી નાનું અંતર OP થાય, એટલે જે અંતર ઓછું બેટા એટલે લાસ્ટમાં ત્યાં લખવાનું OP લંબ XY. Okay બેટા, આ રીતે યાદ રાખશો, આકૃતિ સરળતાથી યાદ રહેશે. જય ખોડિયાર.